નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભરૂચ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના એન.ડી.પી.એસ. કેસમાં વોન્ટેડ આરોપીને પકડી પાડતી વડોદરા શહેર એસઓજીની ટીમ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારી દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય છે. અંતર્ગત ભરૂચ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના એન.ડી.પી.એસ.ના કેસમાં વોન્ટેડ આરોપી આફતાબ ઉર્ફે અપ્પુ સિકંદરભાઈ શેખને પકડી પાડતી વડોદરા શહેર એસઓજીની ટીમ. પકડાયેલ આરોપીનું નામ આફતાબ ઉર્ફે અપ્પુ સિકંદરભાઈ શેખ તેમ જાણવા મળેલ છે. આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.